પૂર્વજોના ફોટા કઈ દિશામાં રાખવા? દરેક લોકોને આ કન્ફ્યુઝન થાય છે. પૂર્વજોના ફોટા આ દિશામાં, પૂર્વ દિશામાં, પશ્ચિમ દિશામાં, ઉત્તર દિશામાં કે દક્ષિણ દિશામાં, કઈ દિશામાં લગાવી શકાય? જો ખોટી દિશામાં લગાવવામાં આવે તો દુઃખોનો પહાડ તૂટી પડે છે. એટલે વાસ્તુશાસ્ત્રમાં દરેક વસ્તુને યોગ્ય દિશામાં મૂકવાની દિશા જણાવવામાં આવેલી છે. જે રીતે દરેક વસ્તુની યોગ્ય દિશા છે તેવી જ રીતે પૂર્વજોની તસવીર, તેમના ફોટા યોગ્ય દિશામાં રાખવા જોઈએ કે નહીં, અને જો રાખવામાં આવે તો પિતૃદોષ સહિતની અનેક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. એટલે યોગ્ય દિશામાં પૂર્વજોના ફોટા મૂકવા જોઈએ. આજની આપણી આ પોસ્ટમાં પૂર્વજોના ફોટા કઈ દિશામાં રાખવા તેના વિશે જાણીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ જાણકારી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. પરિવારના કોઈ પણ સદસ્યનું મૃત્યુ થાય ત્યારબાદ તેની તસવીર, તેમનો ફોટો શ્રદ્ધાપૂર્વક મૂકવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પૂર્વજોનો ફોટો જો આપણા ઘરમાં રાખવામાં આવે તો પૂર્વજો પરિવારના સભ્યો પર હંમેશા પોતાના આશીર્વાદ વરસાવતા રહે છે. જો કે ખોટી દિશામાં મૂકવામાં આવેલો ફોટો કે તસવીર કે છબી ઘરમાં અનેક પ્રકારની મુશ્કેલીઓ લાવી શકે છે, સમસ્યાઓ લાવી શકે છે. વાસ્તુશાસ્ત્રમાં પૂર્વજોની તસવીર મૂકવાની દિશા અને તેને લગતા નિયમો જણાવવામાં આવેલા છે. વાસ્તુ અનુસાર પૂર્વજોના ફોટા મૂકવા માટેની દિશા ઉત્તર દિશાને શુભ માનવામાં આવે છે. ફોટો મૂકતી વખતે એક ખાસ ધ્યાન રાખવું જોઈએ કે પૂર્વજોનો ચહેરો દક્ષિણ દિશા તરફ હોવો જોઈએ. શાસ્ત્રો અનુસાર દક્ષિણ દિશાને પૂર્વજોની દિશા માનવામાં આવી છે, કારણ કે પૂર્વજો હંમેશા આ દિશામાં રહે છે. આથી તસવીર લગાવતી વખતે પૂર્વજોનું મુખ દક્ષિણ દિશા તરફ રાખવું જરૂરી છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂર્વજોની તસવીર ક્યારેય લિવિંગ રૂમ, બેડરૂમ કે પૂજા રૂમમાં ન લગાવો. આ જગ્યાએ પૂર્વજોની તસવીર રાખવાથી પરિવારમાં સમસ્યાઓ વધી શકે છે. બીજું એક ખાસ ધ્યાન રાખવું, ક્યારેય મૃત પૂર્વજોની તસવીર સાથે, ફોટા સાથે જીવિત વ્યક્તિની તસવીર ક્યારે પણ ના લગાવો. આ ઉપરાંત વ્યક્તિએ પૂર્વજોની એક કરતાં વધારે ફોટા ક્યારેય લગાવવા ન જોઈએ, માત્ર એક જ ફોટો લગાવવો જોઈએ. પિતૃઓના ફોટા ક્યારેય પણ દક્ષિણ અને પશ્ચિમની દિવાલો ઉપર ના લગાવવા જોઈએ. આવું કરવાથી ઘરમાંથી સુખ સમૃદ્ધિને હાનિ પહોંચે છે. વાસ્તુશાસ્ત્રમાં પૂર્વજોના ફોટાને લગાવવાના ખાસ નિયમો છે, જેનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. એવું કહેવામાં આવે છે કે આ નિયમોનું પાલન કરવાથી દરેક પિતૃઓનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. મોટે ભાગેના લોકો પૂર્વજોના ફોટાને ઘરના કોઈ એક ખૂણામાં અથવા લિવિંગ રૂમની મુખ્ય દિવાલ પર લગાવી દે છે, જ્યાં આવતા જતા દરેક વ્યક્તિની નજર તેની ઉપર વારંવાર પડે છે. પરંતુ વાસ્તુ અનુસાર એવું કરવું ઉચિત માનવામાં નથી આવતું અને વારે વારે એ ફોટાને જોવાથી માનસિક રૂપથી ઉદાસી અને થકાવટનું કારણ બને છે, જેથી વ્યક્તિને પોતાના કામ ઉપર ધ્યાન નથી આપી શકતા. ફક્ત પૂર્વજોના ફોટા સાચી દિશામાં લગાવવું જ કાફી નથી, પરંતુ તેની સાફ સફાઈ રાખવી પણ ખૂબ જ જરૂરી છે. તેમના ફોટા પર ધૂળ કે માટી જમા થાય તો તેનાથી પણ નકારાત્મક ઉર્જા વધે છે. હંમેશા તે ફોટાઓની, તે તસવીરોની સાફ સફાઈ કરવી જોઈએ અને કોશિશ કરવી જોઈએ કે તે ઝાંખી ન પડે. માનવામાં આવે છે કે ભૂલથી પણ બ્રહ્મ એટલે કે ઘરના મધ્ય સ્થાન પર બેડરૂમમાં કે કિચનમાં પિતૃઓનો ફોટો ક્યારે પણ ના લગાવવો જોઈએ. વાસ્તુ અનુસાર આ સ્થાનો પર પિતૃઓની તસવીર લગાવવું તેમનું અપમાન થયા બરાબર છે. સાથે જ આ ઘરમાં જે ખુશનુમા માહોલ હોય છે તેની ઉપર ખરાબ પ્રભાવ પડે છે અને ઘરમાં ગૃહ ક્લેશ વધે છે. એવામાં ભૂલથી પણ પિતૃઓની તસવીર આ સ્થાનો પર ક્યારેય ન લગાવવી જોઈએ. મોટે ભાગેના ઘરોમાં પિતૃઓના ફોટાને દિવાલ ઉપર લટકતા આપણે જોયા હશે, પરંતુ શું એ કરવું સાચું છે?
વાસ્તુશાસ્ત્ર અનુસાર પિતૃઓના ફોટાને ક્યારેય લટકાવીને ના રાખવા જોઈએ. તેની જગ્યાએ તેને કોઈ એક લાકડાના સ્ટેન્ડ પર ટેબલ બનાવીને તેની ઉપર રાખવા જોઈએ. માનવામાં આવે છે કે પિતૃઓના ફોટા ખોટા સ્થાન પર લટકાવવાથી પણ વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે અને ઘરમાં નકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. ઉત્તર દિશા તરફ તસવીર લગાવવી અને તેમનું પૂર્વજોનું મુખ દક્ષિણ દિશા તરફ રહે એવી રીતે લગાવવી અને માન્યતા છે કે આ પ્રમાણે કરવાથી પિતૃઓનો આશીર્વાદ એ ઘરના સદસ્યો પર હંમેશા રહે છે અને જીવનના સંકટો અને અકાલ મૃત્યુથી બચાવ થાય છે. ઉત્તર દિશા તરફ તસવીર લગાવવી અને તેમનું પૂર્વજોનું મુખ દક્ષિણ દિશા તરફ રહે એવી રીતે લગાવવી અને માન્યતા છે કે આ પ્રમાણે કરવાથી પિતૃઓનો આશીર્વાદ એ ઘરના સદસ્યો પર હંમેશા રહે છે અને જીવનના સંકટો અને અકાલ મૃત્યુથી બચાવ થાય છે. આપણે પણ આ બધી વાતોનું ધ્યાન રાખીશું. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવા નવા નવા અવનવા વિષય સાથે.